નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
દહેગામ મુકામે બાબાશ્રી રામદેવ આસ્થા શ્રદ્ધા તેમજવિશ્વાસનો પ્રત્યક્ષ ચમત્કારોનો જ્ઞાન યજ્ઞ કથાનો ભવ્ય પ્રારંભ. બાર બીજના ધણી રણુજાના રાજા અજમલજીના બેટા એવા રામદેવજી મહારાજની નવ દિવસીય જ્ઞાન કથાનો ભવ્ય પ્રારંભ તીર્થધામ પ્રેરણા પીઠ પીઠાધીશ્વર જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તથા સંતો મહંતો દ્વારા દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરાવ્યો હતો. દહેગામ મ્યુનિસિપલ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ઉપર રામદેવરાથી પધારેલ કથાકાર સ્વામી શ્રી મૂલયોગીજી મહારાજના શ્રીમુખેથી ભવ્ય દિવ્ય સંગીત સાથે કથાનો લાભ દરરોજ એક વાગ્યાથી ચાર વાગ્યા સુધી મળશે. આ પ્રસંગે બાબા રામદેવના અઢારમા વંશજ પૂજ્ય બાપુશ્રી આનંદસિંહ તંવરના દર્શન તેમજ આશીર્વાદ પ્રાપ્ત થયા હતા. આ પ્રસંગે સંત સમિતિ ગુજરાતના મહામંત્રી શ્રી પ્રભુચરણદાસજી મહારાજ, નિષ્કલંકી ધામ નખત્રાણાથી શાંતિપ્રિય દાસજી મહારાજ, બાબુભાઈ બજરંગી, અનેકવિધ સંતો તથા સાધ્વી શ્રી શશી ગૌતમ, દરસડીથી રતિબાપા, અરવિંદભાઈ મુખી, મુંબઈથી ભીમજીભાઈ ચૌહાણ, જ્યોતિ હાઈસ્કૂલના પ્રિન્સિપલ સુરેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વ્રજ સ્કાયલાઇનથી મ્યુનિસિપલ ગ્રાઉન્ડ સુધી ડીજેના તાલ સાથે શણગારેલ રથમાં સૌ સંતોની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. છેલ્લા દિવસે એકાવન કુંડી યજ્ઞ રાખવામાં આવેલ છે. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તરફથી દોઢ લાખ રૂપિયા ભોજન પ્રસાદ પેટે આપવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે નરોત્તમ મામા, આરએસએસ તથા વિશ્વ હિન્દુ પરિષદના ભાઈઓ તથા વ્રજ સ્કાયલાઇનના તમામ યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન પૂર્વ લાઇબ્રેરિયન નરેશભાઈ પટેલે કરેલ તથા સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ જશુભાઈ પટેલે કરી હતી. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, G P M C News twenty four by seven live.
સંત કુંવરમાં આશ્રમ દર્શના મહંત એવા રતિબાપાના ચરણોમાં વંદન કરું છું. નિષ્કલંકીધામ નખત્રાણા તેના મહંત શાંતિપ્રિયદાસજી, જેઓ પણ અચાનક ગઈકાલે ફોન આવ્યો કે અમારે પ્રસંગમાં આવું છે, તો ખરેખર એક એ ઘડી અમારા માટે ખૂબ આનંદદાયક છે. એમના ચરણોમાં વંદન કરું છું. તથા એવા અરવિંદ બાપા સિક્કાવાળા, જેઓ પણ જ્ઞાન ગંગા વસાવે છે, એમ.
તેનાનુસ્તામા ઉર્વપરીરો વરુણસ્તે શૃણોતુ યં તન્ત્વાનુદેવા મદन्तु। સુચક્ષા અહમક્ષિભ્યામ ભૂયા સદ્ગું સુવર્ચાముખેન સુસુકર્ણાભ્યામ ભૂયા सम्मा તેનાનુસ્તામા ઉર્વપરીરો વરુણસ્તે શૃણોતુ યં તન્ત્વાનુદેવા મદन्तु। ॐ सुचक्षा अहमक्षिभ्यां भूया सद्गुं सुवर्चामुखेन सुसुकर्णाभ्यां भूया सम्मा। ॐ श्रीश्चते लक्ष्मी सुदेवं बहुरात्रे पार्श्वेन सर्वाणि रूपं व्याप्तां माश्नानि गण। ॐ मयि गण सर्वलोकं मयि गण।
કે મૃત્યુ તો નિશ્ચિત હવે સાતમા દિવસે છે, પણ એ મૃત્યુ પહેલા મને મોક્ષ મેળવવો છે. સાત દિવસ પહેલા મારે મોક્ષ મેળવવું છે. આ એ જ્યારે લગ્ન લાગે ને આવી જ્યારે જીવને, ત્યારે થાય સદગુરુની શોધ ક્યાં કરવી, આ મુક્તિનું જ્ઞાન મને કોણ આપશે? તો એ મુક્તિનું જ્ઞાન આપવા માટે આવા જે છે મહાપુરુષો આ જગતની અંદર છે એ સ્વયં પ્રગટ થાય છે. સુખદેવજી પ્રગટ થાય છે. સુખદેવજી સદગુરુ રૂપે જે પરીક્ષિત રાજાને જે સાત દિવસની અંદર જે જ્ઞાન આપ્યું છે એમાંથી પરીક્ષિત રાજાને મોક્ષ પદ પ્રાપ્ત થયું છે, નિર્ભયતા પ્રાપ્ત થઈ છે, મૃત્યુનો ભય જતો રહ્યો છે. અને સાતમા દિવસે જ્યારે સુખદેવજી કથાના પૂર્ણ અંતમાં જ્યારે એમ કહે છે કે તમને હવે કોઈ સંશય છે? સંશય હતો બોલો, હજી હું અહીંયા હાજર છું, ત્યાં સુધી તમારો કોઈ પણ સંશય હોય તો હું ટાળીશ. બીજું, તમને હવે મૃત્યુનો ભય છે? તો એ વખતે પરીક્ષિત રાજા એમ કહે છે, મારા જીવનના તમામ સંશયો દૂર થયા. આ કથાની અંદર જે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું છે, પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત થયું છે, મારા સ્વરૂપનું જ્ઞાન મને પ્રાપ્ત થયું છે, મને હવે બધે પરમાત્મા, હવે તો તક્ષક નાગ મને કરડવા આવશે ને તો તક્ષક નાગમાં પણ મને હવે ભગવાન દેખાવાના છે. મૃત્યુ બનીને આવવાનો છે તક્ષક નાગ, પણ એવી મૃત્યુ પણ મંગલમય થશે મારું. એટલે તક્ષક નાગને પણ હું ભગવાનની જેમ વંદન કરીશ એને, તે નિર્ભયતા એને પ્રાપ્ત થઈ છે. એટલે આપણે પણ આ જીવનની અંદર છે આ કથાના શ્રવણથી જો પરીક્ષિત રાજા જો એ મોક્ષને માર્ગે સીધાવી શકતા હોય, સાત દિવસની કથા કઈ રીતે કથા